આમે જો ભાઈ બાંધવાનું હાલે છે મોટા પાયે. આપણે બે ગયા છે ભાઈ ઈ રિક્ષામાં, ઇલેક્ટ્રિક રિક્ષા બે ગયા છે. આવી ગઈ છે આપણી ટિકિટ. આપણે જવાનું છે 2 નંબર ઉપર. આમાં 3 જેવું લખ્યું, જેવો તેવો જવાબ દીધો છે. આપણે 2 નંબર. તમે આ ટ્રેન જુઓ કેવી છે ટ્રેન. તો ખાલી આમાં કઈ ઇન્જિન બિન્જિન કાંઈ ના, જીજી ઇન્જિન કે ડબ્બો દેખાય આમ આગળથી. આ છેલ્લો દિવસ છે તો તમને આખી બધી રસ્તા દેખાડતો. ઓલી ખરો બનાવ્યો તો પણ આટલો બધો નતો બનાવ્યો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? આ હોપ તમે બધા મજામાં જશો ને. આજનો આપણે થોડોક ડાયલોગ બદલાઈ નાખ્યો છે, તો તમને કેવો લાગ્યો મને કહી દેજો. સારો છે તો બદલાઈ નાખ્યો છે. ને અત્યારે આપણે જવાનું છે દરગાહ. ને બધા વિડીયો હમણાં હું 2-3 વિડીયો છે એન્ડ કર્યા જ નથી એમને. હવે હાલનો રહેશે બદલી જાય, ડાયરેક્ટ પાર્ટ 2 થઈ જાય છે. તો એ ટાઈપનું છે, તો તમે મેનેજ કરી નાખજો થોડીક વાર. એની ચા કેવી હોય તમે જુઓ આખી કુડામાં. તો અહીંયા અંદર તો પછી આપણે કેમેરો બંધ થઈ છે, એટલે અહીંથી તમે જોઈ લો કેટલું આપણે દુઆ સલામ તો થઈ ગયા છે. તમે ગળદી જો બધી હોય, કેટલો ક્રોપ છે, રસ કેટલો છે તમે જો. આપણી સલામ દરગી થઈ ગઈ છે. આજે આપણે આજે 6-7 વાગે જવાનું છે ટ્રેનમાં જ. તો મજા આવશે, બન્યા રહેજો આખા વિડીયો. ડેક કેવી છે જો સાજા આપી હતી ભાઈ, મોટી ડેક છે, મોટી ડેક હતી. આજે એક નાની છે, અહીંયા બે ડેક છે સાજા દીધી. જો ભાઈ આ ભઠ્ઠી હરગાવવાનું છે બધું, એટલે કે જે ડેક છે મોટી બધી એ અહીંથી હરગાવે બધા. નાની ડેક છે જો, આ ખાલી આટલી જ પગથિયા છે એના. જે દેખાય ને નાની ડેક છે. એની સાઈઝ ને ઓની સાઈઝ તમે કમ્પેર કરો કેટલી સાઈઝ મોટી છે એની, કેવડી મોટી છે. ને આ જો નાનીકડી આ ટાઈપની ડેક છે ભાઈ. આ બે ડેક છે અત્યારે. જો તમે માણા જો અહીંથી. આમે જો ભાઈ બાંધવાનું હાલે છે મોટા પાયે. એવું તો હાયલા રાખે ભાઈ બધે ઠેકાણા બાંધવાનું. આપણે જમી લીધું છે ને હવે તો જાશું દરગાહ બાજુ જાશું, આપણા હોટલે જાશું ને થોડી ઘણી રસ્તામાં હાલતા જાવું. આ છેલ્લો દિવસ છે તો તમને આખી બધી રસ્તા દેખાડતો. ઓલી ખરો બનાવ્યો તો પણ આટલો બધો નતો બનાવ્યો. તો તમે જોઈ લો આ બાજુ ભાઈ અંતરની વીંટી બધું મળે. બાકી આપણે જઈશું રેલવે સ્ટેશન માટે. તો રેલવે સ્ટેશન માટે નીકળશું ફેમિલી. તો ત્યાં જવાનું આપણે રાજકોટ જવાનું છે. રાજકોટથી પાછું આપણે બસની લઈને આપણે જેમ રેગ્યુલર આપણે ઘરે જવાનું છે. આપણું વિડીયો એડિટિંગ હમણાં થોડુંક જેમ તેમ હાલતું હોય તો બરાબર જ હાલતું હતું આમ તો, જેમ તેમ હાલતું હતું તો તમે મેનેજ કરી લેજો. તો અત્યારે અહીંથી આપણે જવા માટે જાઉં છું દોસ્તો. તો વાળમાં રડખા છે ને એમાં દેખાતું જ નથી કાંઈ, ન હોય તો મેનેજ કરી લેજો. તો અત્યારે આપણે જવા માટે નીકળશું. પહેલાં તો આપણે રેલવે સ્ટેશન જવું. હાથના તન થઈ છે ભાઈ, તમે જોઈ લેજો, હાથના તન થઈ છે. તો અત્યારે આપણે ઘરે જવા માટે નીકળી. ફાઇનલ તમને બધું દેખાડી કી ટાઈપનું એનું રેલવે સ્ટેશન છે. હવે તમને મસ્ત એક્સપ્લોર કરી શકી કે કી ટાઈપનું હોય કી ટાઈપનું નહીં. તો આપણે બે ગયા છે ભાઈ એ રિક્ષામાં, ઇલેક્ટ્રિક રિક્ષા બે ગયા છે. હવે આપણે જઈશું રેલવે સ્ટેશન, ત્યાંથી ટિકિટ વગેરે લેશું. ભાઈ આર્યા ભાઈ ઇલેક્ટ્રિક.
તો આવી ગયું છે હવે અહીંનું અજમેરનું રેલવે સ્ટેશન. અંદર રેલવે સ્ટેશન અંદર એન્ટર થાય આપણે. તો જો ભાઈ, આખું રેલવે સ્ટેશન અંદર એન્ટર થઈ ગયા. અહીંથી હું તમને હરખું દેખાડે, આવ્યા ત્યાં ડાયરેક્ટ જલ્દી જેવું તેવું તેવું દેખાડી દીધું તમને. દેખાડી દે આપણે હરખું અત્યારે તમને. આજે ભાઈ આપણે મિત્રો આપણે ટિકિટ લેવા માટે જવાનું છે. આ અજમેરનું જંકશન. હજી આ નાનું નથી, બહુ મોટું બધું રેલવે સ્ટેશન છે. હજી આપણે પહેલા ગેટ ઉપર ટિકિટ લેવા જશું. મંદિરને કંઈક ટ્રેન તો ઊભી છે. આપણો ટાઈમનો ટ્રેનનો ટાઈમ છે 9 વાગ્યાનો. કાંઈ ચિંતા નથી, આરામથી આપણે ટિકિટ માટે ભાઈ લાઈનમાં ઊભા રહી ગયા, પણ ટિકિટ વાળો જ નથી દેખાતો. આવી ગઈ છે આપણી ટિકિટ. આપણે જવાનું છે 2 નંબર ઉપર. આમાં 3 જેવું લખ્યું તો જેવો તેવો જવાબ દીધો છે. તો આપણે 2 નંબર ઉપર જશું. ત્યાં આપણે ઊભું રહેવું જોઈએ ને, તો આપણે હેઠેથી જવું ડાયરેક્ટ. લોકોમોટિવ તો ભાઈ આપણા ગુજરાતનું છે, વડોદરાનું લોકોમોટિવ સીવડું. આપણે જવાનું છે બાજુના પ્લેટફોર્મ ઉપર. તો જવા માટે ભાઈ જગ્યા તો હોવી જોઈએ ને. તમે આ ટ્રેન જુઓ કેવી છે ટ્રેન. તો ખાલી આમાં કઈ ઇન્જિન બિન્જિન કાંઈ ના, જીજી ઇન્જિન કે ડબ્બો કે જેવું હોય એ બધું આ જ છે. તો અત્યારે આપણી ટ્રેન આવી ગઈ છે ફાઇનલ. તમને દેખાય એમ આગળ આવી ગઈ છે. આપણે પછી વીડિયો પછી જ હું વીડિયો ઉતારીશું. વાંકાનેર આવ્યું છે અત્યારે ભાઈ. સ્ટેશન આખું પૂરું થઈ ગયું, રાજકોટની અંદર એન્ટર થઈ ગયા. તમને ઘરે જઈને બધી વસ્તુ કરું. અત્યારે તો જો આખું છેલ્લે આવી ગયો સ્ટેશન તો. વેરાવળવાળી છે ભાઈ આપણે ગામ બાજુની. આમાં આવેલા જાય. હાલો તો બતાવે આની અંદર કેટલું માણસ ઉતર્યું છે આખી ટ્રેનમાં. હવે બસ સ્ટેશન તો આવી ગયા. બસ સ્ટેશન બી ગયા. પંખા જોઈને કેવા કાકી કાકી 800 કિલોમીટરથી આવ્યા છે. આપણે 100 કિલોમીટર કાપવાનું છે યાર. આપણે ફાઇનલી કેટલા 2 કલાક પછી આપણે બસ સ્ટેશન બે ગયા છે. આપણે રાજકોટની અંદર જ છીએ, રાજકોટની બહાર નીકળ્યા નથી આજે. તો ફેમિલી અત્યારે વાગ્યા છે ભાઈ 7:45. આજે આવ્યું છું ભાઈ. જો બે બે ગયા બધું તમને દેખાય. મારું આખું મોઢું તમે જો એવું થઈ ગયું. થાકાણો જ એટલો છે, થાકી એટલા ગયા, મારું માથું એટલું દુખે છે. આખો ટ્રેવલ એટલો કે 700-800 કિલોમીટર અજમેરથી કાલે સાંજે નીકળ્યા હતા, પાછા 6:15 વાગ્યાના અહીંયા હતા. પછી આપણે થોડીક વાર રહીને વાત કરું તમને, હું મને હરખું થઈ જાય થોડું. અત્યારે તો આપણે દુકાનેથી ઘેર આવી ગયા છે. દુકાને આપણે ગયા તો તમને ખબર છે આજે આપણે આવી ગયા છે. તો બધું જો બેગમાંથી છે ને બધું હરખું કરવાનું છે. મેં વસ્તુ શું લીધી હતી ને તમને દેખાડતો. એક તો રિંગ લીધી હતી અને બીજા એક તો બૂટ લીધા હતા, એક ઉકો લીધો હતો ભાઈ. જો આ રહ્યા આપણા બૂટ સામે, આ રહ્યા બૂટ. અને હમણાં રિંગ પણ દેખાડો ને આપણું પાર્સલ પણ આવી ગયું છે. જે ભાઈ ગીવ અવેમાં જીતો છે એ આ રહ્યો એનું બેટ, ને એ બેટવાળો ગીવ અવેનો કાલે વીડિયો આવી જશે. તો એ વીડિયો જોવા માટે વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો બેટ આવી ગયું છે, આજે આપણે અનબોક્સિંગ નથી કર્યું. એવડું ઈચ્છે છે આપણે જેવડું મંગાવ્યું હતું, મારે જેવડું મેં મંગાવ્યું હતું ને એવડું જ છે, તો એ ટાઈપનું છે. તમે થાકી ગયા છો, તમને રિંગ દેખાડો, વીડિયો કરી દો એન્ડ. તો જો ભાઈ આ રિંગ લીધી છે, રિંગ તો ચાંદીની છે, એ ટાઈપનું છે. હવે અને લેવાના તો આપણી પાસે પૈસા નથી. તમે
ये सब क्या देखना पड़ रहा है?
તમે લોકો કંઈ સબસ્ક્રાઈબ તો કરતા નથી, તો 1K થઈ જાય તો પછી આપણે અર્નિંગ સ્ટાર્ટ થાય તેના માટે. તો હવે આજનો વીડિયો એન્ડ કરી દઈને હવે આવી રીતે હતું ભાઈ બેટનો ગીવ અવે વાળો કાલ વીડિયો આવી જશે, તો કાલે એનો મળશું. એને કોન્ટેક્ટ નંબર ને બધું આપણી પાસે આવી ગયું છે અને બધું તમને બધું ડિટેલ્સમાં કાલ મળી જશે. આજનો વીડિયો ગમ્યો, વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.